આરોપીઓને પંદર દિવસના મુદત આપી હતી, પંદર દિવસની અંદર સરેન્ડર કરવાનું. પણ પંદર દિવસ પૂરા થતા એમને લગભગ ગઈકાલે એમના વિરુદ્ધમાં કોર્ટે વોરંટ ઇસ્યુ કરેલ છે.
પૂર્વ DGP કુલદીપ શર્માની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. ઘણો જૂનો કેસ છે. પૂર્વ DGP કુલદીપ શર્મા એ હવે જેલના સળિયા ગણશે તેવી વાત સામે આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કચ્છથી કરીએ તો કચ્છની અંદર એ ઇબલા શેઠ ઉપર જે પોલીસ કર્મચારી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, ઘણો જૂનો કેસ છે, એની ફરી એકવાર ચર્ચા કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો કચ્છની સેશન્સ કોર્ટ જે છે તેમણે સૌથી મોટો ચુકાદો આપ્યો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો પૂર્વ DGP કુલદીપ શર્માની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. ઘણો જૂનો કેસ છે. કચ્છના અબડાસાના રાજકીય અગ્રણીને માર મારવામાં આવ્યો હોવાની વાત અત્યારે સામે આવી હતી. પૂર્વ DGP કુલદીપ શર્મા એ હવે જેલના સળિયા ગણશે તેવી વાત સામે આવી રહી છે. ભુજની સેશન્સ કોર્ટે કુલદીપ શર્મા સામે અરેસ્ટ વોરંટ કાઢી હોવાની વાત સામે આવી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો સજા બાદ પૂર્વ DGP કુલદીપ શર્મા સરેન્ડર ન કરતા કોર્ટ નારાજ જોવા મળી છે અને કોર્ટે હુકમ કર્યો છે. કોંગ્રેસ અગ્રણીને માર મારવાના કેસમાં પૂર્વ DGP શર્મા જે છે તે દોષિત સાબિત થયા છે. એકતાલીસ વર્ષ બાદ ભુજ અદાલતે મહત્વનો ચુકાદો સંભળાવ્યો હતો. છઠ્ઠી મે ઓગણીસો ને ચોર્યાસીના રોજ કચ્છની અંદર આ ઘટના બની હતી, જેમાં ઇબલા શેઠ પર એ એમને ઢોર માર મારવામાં આવ્યો હતો. ઇબલા શેઠને તત્કાલીન એ આઈપીએસ શર્માને એ ત્યારે મળવા માટે ગયા હતા. મુલાકાત સમયે બંને વચ્ચે બોલાચાલી બાદ એ ત્યાં મામલો બીચક્યો હતો. ત્યારબાદ મામલો બીચકતા બોલાચાલી થઈ અને ત્યારબાદ હાથાપાઈ થઈ હતી. બોલાચાલી બાદ ઇબલા શેઠ પર ત્રણ જેટલા અધિકારીઓએ એમને માર માર્યો હતો. ઘટના બાદ ઇબલા શેઠે ફરિયાદ કરતા તપાસના આદેશ પણ અપાયા હતા. જો કે મામલો કોર્ટ સુધી પહોંચતા આઈપીએસ શર્મા સહિતનાઓની એ મુશ્કેલી વધી હતી. ત્યારબાદ એમને સજા પણ ફટકારવામાં આવી હતી. કોર્ટે આ ઘટનાને ગંભીર અને અયોગ્ય એ વર્તન સાથેની ઘટના ગણાવી હતી. પોલીસે આ પ્રકારનું વર્તન ન કરવું જોઈએ. એસપી કુલદીપ શર્મા સહિત બે આરોપીઓને સજા પણ સંભળાવી હતી. સજા બાદ એસપી એ સરેન્ડર ન થતા એ કોર્ટનો ફરી ચુકાદો સામે આવ્યો છે અને હવે ધરપકડ વોરંટ જે છે તે તેમની સામે એ ઇસ્યુ કરવામાં આવ્યો છે અને એ સમય આપવામાં આવ્યો છે આઠ દિવસનો કે આઠ દિવસમાં એમણે એ હાજર થઈ જવાનું રહેશે.
ઇબલા શેઠને માર મારવાના કેસમાં એ દોષિત સાબિત થયા છે. એ સેશન્સ કોર્ટ છે એમણે ધરપકડ વોરંટ કાઢતા અત્યારે એ કચ્છની અંદર ફરી એ જૂનો કેસ છે તે ચર્ચામાં આવ્યો છે. ત્યારે ઇબલા શેઠના પુત્ર એમની સાથે જ્યારે મારા સહયોગી, કચ્છના સહયોગી એ જમાલ છે, એમણે વાત કરી હતી ત્યારે શું એમણે વાત કરી, શું ચર્ચા થઈ એમની જોડે, આવો સાંભળીએ.
હેલો.
ઇકબાલભાઈ નમસ્કાર.
નમસ્કાર.
ન્યૂઝ રૂમમાં આપનું સ્વાગત છે. ઇકબાલભાઈ, હું સામખિયાળીથી જમાલ રાયમાં વાત કરું, ન્યૂઝ રૂમ સહયોગી.
જી સર.
ઇકબાલભાઈ, આજે બાર ફેબ્રુઆરીના રોજ એક ચુકાદો આવ્યો હતો કુલદીપ શર્મા વિરુદ્ધ, કે જેમને દોષી સાબિત કરવામાં આવ્યા હતા અને ત્રણ મહિનાની સજા પણ ફટકારવામાં આવી હતી અને એક હજાર રૂપિયા જેટલું દંડ પણ કરવામાં આવ્યું હતું. એ બાબતે આજે ફરી પાછું કોર્ટ દ્વારા એમના વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યો છે. શું કહેશો એ વાતને લઈને તમે?
જી સાહેબ, લગભગ અંદાજે બે થી ત્રણ મહિના પહેલા નામદાર ચીફ કોર્ટે હુકમ કર્યો હતો જે તે વખતના આરોપીઓ વિરુદ્ધ ત્રણ મહિનાની કેદ અને એક એક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો.
જી જી જી
અને જે તે વખતે આરોપીઓએ નામદાર સેશન કોર્ટમાં અપીલ કરી હતી, જે અપીલ નામદાર સેશન કોર્ટે નામંજૂર કરી અમને એને આરોપીઓને પંદર દિવસના મુદત આપી હતી, પંદર દિવસની અંદર સરેન્ડર કરવાનું.
જી જી જી
પણ પરંતુ પંદર દિવસ પૂરા થતા એમને લગભગ ગઈકાલે એમના વિરુદ્ધમાં કોર્ટે વોરંટ ઇસ્યુ કરેલ છે.
હમ બરાબર. ઇકબાલભાઈ, આ લડત તમે લગભગ ઘણા સમયથી ચલાવી, અંદાજિત કેટલા વર્ષ વર્ષ જેટલો સમય થયો છે?
લગભગ અંદાજિત આમ તો આ કેસને એકતાલીસ વર્ષ જેવા થઈ ગયા છે.
બરાબર
ને મારા વાલિદ સાહેબના અવસાનને બે બે હજાર ચૌદમાં એમનું અવસાન થયેલું. એમના પછી આ કેસ હું મારી રીતે જ હેન્ડલ કરું છું, મારા advocate Shri H R S Gadhvi સાહેબ દ્વારા.
બરાબર. અને એક જે ઇકબાલભાઈ, અગાઉ પણ તમારે ત્યાં લગભગ એમને જ્યારે કોર્ટ દ્વારા દોષી જાહેર કરવામાં ત્યારે પણ ભારે ખુશી પણ જોવા મળી હતી. હાલ પણ એમના વિરુદ્ધ જ્યારે અત્યારે કોર્ટે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે, ત્યારે હવે જોવા જઈએ તો સમાજની અંદર પણ કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
સ્વાભાવિક છે, એ તો તમારું કોઈ પણ લડત ચાલતી હોય તો એ તમને એ કેસ અથવા એ જે પણ મેટર હોય એમાં તમે જ્યારે તમારી જીત થતી હોય તે તો એનો મનમાં અનેરો આનંદ હોય. આ મેટર છે, આ કેસને સંલગ્ન તમને વાત કરું તો આ કેસને ઓછામાં ઓછા ચાલીસથી એકતાલીસ વર્ષ જેટલો સમયગાળો થયો છે.
જી જી
અમને નામદાર કોર્ટ પર સંપૂર્ણપણે વિશ્વાસ હતો કે આજે નહીં તો કાલે અમને ન્યાય મળશે.
જી હમ હમ
બીજી આ લોક આ કેસના કેસને લગતા જેટલા પણ પ્રભાવિત કુટુંબો હતા, એમના જેટલા પણ સદસ્યો હતા, સ્વાભાવિક છે બધાને ખુશી થવાની જ છે.
જી
અને અમને નામદાર કોર્ટ ઉપર વિશ્વાસ હતો, એ વિશ્વાસ આજે ઓર વધ્યો છે અને આજે પણ એ જ ખુશી અમને મહેસૂસ થઈ રહી છે.
જી. એટલે એક ક્યાંક એમ કહી શકાય કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી, બરાબર ને?
સ્વાભાવિક છે, સ્વાભાવિક છે.
જી જી. અને એકવલભાઈ, આમની અંદર જે વાત કર, આ લગભગ કેસની જે વાત કરો, ઓગણીસો ચોર્યાસી નો કેસ હતો જ્યાં સુધી મને માહિતી છે તે કહી છું.
જી જી, ત્યારે મારી ઉંમર આઠ કે નવ વર્ષની હતી ત્યારે એ કેસ થયો.
જી
ત્યારે કુદરતી સંજોગે હું પણ ભેગો હતો, પપ્પા ભેગો હું પણ ભુજ ગયેલ હતો અને ક્યાંક ને ક્યાંક હું આ કેસનો સાક્ષી પણ છું. જે તે વખતે મારી વય તો આઠ થી નવ વર્ષની હતી, પણ આજે એ જે તે વખતે એ કેસને મારી નજરે જોયો છે ને આજે ન્યાય મળ્યો છે એને પણ હું નજરે જોઉં છું, તો એનો મને વિશેષ આનંદ છે કે આજે અમને ન્યાય મળ્યો છે.
જી જી. એકવલભાઈ, ન્યૂઝ રૂમ સાથે વાતચીત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.